નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. રીબડામાં યોજાયેલ મહારક્તદાન કેમ્પમાં રેકોર્ડ સર્જાયો. 5419 બોટલ રક્ત એકત્રિત થયું. વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પ્રાપ્ત કર્યું. ગોંડલના રીબડા ખાતે RAR foundation દ્વારા માજી ધારાસભ્ય સ્વ મહિપતસિંહ જાડેજાની દ્વિતીય પુણ્યતિથિએ યોજાયેલા મહારક્તદાન કેમ્પમાં સવારથી રક્તદાતાઓની કતારો લાગી હતી. બપોરના કેમ્પ પૂર્ણ થતાં 5419 બોટલ રક્ત એકત્રિત થતાં રેકોર્ડ સર્જાયો હતો અને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડમાં નોંધ લેવાઈ હતી. કેમ્પમાં હાજર વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનના ગુજરાતના ચેરમેન ડોક્ટર અશ્વિન પંડ્યાએ મહારક્તદાન કેમ્પના આયોજક રાજદીપસિંહ જાડેજા તથા અનિરુદ્ધસિંહ જાડેજાનું પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા અને World Book of Record British સંસ્થા દ્વારા બ્રિટિશ પાર્લામેન્ટમાં સન્માન માટે આગામી માર્ચ મહિનામાં રાજદીપસિંહ જાડેજાને આમંત્રણ પાઠવાયું હતું. World Book of Record British appellation સંસ્થા, જે ભારત સરકાર દ્વારા માન્યતા ધરાવે છે, રીબડા ખાતે RAR ફાઉન્ડેશનના પ્રણેતા રાજદીપસિંહ જાડેજા દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં ગોંડલ, રાજકોટ સહિત સૌરાષ્ટ્રની 10 જેટલી બ્લડ બેન્કોએ સેવા આપી હતી. રક્તદાન કેમ્પમાં 5 કલાકમાં રક્તની 5000 બોટલ એકત્રિત થઈ હતી અને પૂર્ણ થતાં 5419 બોટલો એકત્રિત થઈ હતી. રક્તદાન કેમ્પમાં લગ્ન મંડપમાંથી વરરાજા જયદીપસિંહ જાડેજા વાજતે ગાજતે રક્તદાન કરવા આવતા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. મહારક્તદાન કેમ્પમાં રાજસ્થાનના ધારાસભ્ય રવિન્દ્ર ભાટી સહિત મહાનુભાવો અને સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. RAR ફાઉન્ડેશનના રાજદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે હાલ રક્તની અછત હોય એકત્રિત રક્ત રોગથી પીડિત ગરીબ દર્દીઓ અને ખાસ કરીને થેલેસીમિયા પીડિત બાળકોને વિનામૂલ્યે અપાશે.